આપનું સ્વાગત છે. આજે આપણે અ, એક એવા વિષયમાં ઊંડા ઉતરવાના છીએ જે આધ્યાત્મિકતા અને આપણા રોજિંદા જીવનના સંઘર્ષોને એમ કે સીધો જોડે છે.
હા.
આપણી પાસે સ્ત્રોત છે gujaratitv ડોટ કોમ પરથી, જ્યાં સેવક માધવ જસાપરાએ વૃંદાવનના શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગનો બહુ સરસ સારાંશ આપ્યો છે.
અને આ સત્સંગ પ્રશ્નોત્તરીના રૂપમાં છે, જે મને હંમેશા બહુ ગમે.
બરાબર, કારણ કે એમાં લોકોના સાચા જીવનના પ્રશ્નો હોય છે, કોઈ થિયરી નહીં, સીધી વાત.
બિલકુલ. અને આ કોઈ શાસ્ત્રીય ચર્ચા નથી. અહીં તો ખબર છે, ઓફિસના ટેન્શનથી લઈને ઘરમાં થતા કંકાસ.
અને પેલી ખરાબ આદતો છોડવાની વાત પણ છે.
હા, તો આપણો હેતુ ખાલી મહારાજશ્રીના જવાબો કહેવાનો નથી, પણ એ સમજવાનો છે કે આ સીધા સાદા લાગતા જવાબો પાછળ અ, કેટલું ગહેન સત્ય છુપાયેલું છે.
હા, અને એમાં એક કેન્દ્રીય વિચાર વારંવાર આવે છે, namjap.
હમ
પણ આપણે એ પણ જોઈશું કે આ ખાલી એક ઉપાય નથી, પણ જીવનને જોવાનો એક આખો દૃષ્ટિકોણ છે.
ચોક્કસ.
તો ચાલો આ ચર્ચા શરૂ કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન અનિલ અગ્રવાલજીનો છે, અને મને લાગે છે કે આ પ્રશ્ન તો લગભગ દરેકના મનમાં ક્યાંક ને ક્યાંક હશે જ.
શું છે પ્રશ્ન?
એ પૂછે છે, કૃષ્ણજીના અર્જુન જેવા મિત્ર કેવી રીતે બનીએ? સાચું કહું તો આ તો એક એવો આદર્શ છે જે લગભગ અશક્ય લાગે. આટલી મોટી પદવી કઈ રીતે મળે?
આ પ્રશ્ન જ બહુ સુંદર છે, કારણ કે એ આપણી એક ઊંડી ઈચ્છા બતાવે છે. અને મહારાજશ્રીનો જવાબ તો એનાથી પણ વધુ સુંદર.
શું કહે છે?
એ કહે છે, તમે બનાવેલા જ છો, બસ સ્વીકાર કરી લો.
બનાવેલા જ છીએ.
હા, આ વાક્યમાં બહુ ઊંડો અર્થ છે. એ એમ નથી કહેતા કે તમારે કંઈક બનવાનું છે, પણ તમે જે છો એને ઓળખવાનું છે.
હમ
અહીં મિત્રતાનો અર્થ કોઈ સામાજિક સંબંધ નથી. એનો અર્થ છે સર્વસ્વ ભગવાનને માનવું.
એક મિનિટ, આ સર્વસ્વ માનવું, એનું વ્યવહારમાં શું અર્થ થાય? શું આપણે દુનિયાના બધા જ સંબંધો છોડી દેવાના?
ના ના, જરાય નહીં. એનો અર્થ છે કે આપણા જીવનના કેન્દ્રમાં કોણ છે એ નક્કી કરવું. મિત્ર, માતા, પિતા, ગુરુ.
બધું જ.
હા, બધું જ. જ્યારે આ બધા સંબંધોનું કેન્દ્ર ભગવાન બની જાય અને આપણો સૌથી મોટો ભરોસો એમના પર હોય, ત્યારે સાચી મિત્રતા શરૂ થાય. આ જ શરણાગતિનો પાયો છે.
એટલે કે બીજા સહારા પરથી આપણું માનસિક અવલંબન હટાવી લેવું.
બરાબર. ત્યારે ભગવાન જીવનની બાગડોર સંભાળી લે છે. આ કોઈ જાદુ નથી, દ્રષ્ટિકોણનું પરિવર્તન છે.
આ વાત રસપ્રદ છે. તો આનાથી જ જોડાયેલો સંજયજીનો પ્રશ્ન છે, કે આ શરણાગતિ, આ સમર્પણ આપણામાં મજબૂત થઈ રહ્યું છે એની નિશાની શું? ખબર કેમ પડે કે આપણા સાચા રસ્તે છીએ?
અને મહારાજ શ્રી આના બહુ જ સ્પષ્ટ અને આમ તો મનોવૈજ્ઞાનિક સંકેતો આપે છે.
ઓકે.
એ કહે છે કે જ્યારે દુનિયાવી વસ્તુઓ, વ્યક્તિઓ, પદાર્થોમાંથી મમત્વ ઓછું થવા લાગે.
મમત્વ એટલે મારું હોવાનો ભાવ, જેમ કે મારી પ્રતિષ્ઠા, મારા પૈસા, મારું ઘર.
બિલકુલ. જ્યારે આ મારુંપણું ઓછું થાય અને એકમાત્ર પ્રભુમાં જ પોતાપણું વધવા લાગે, ત્યારે સમજવું કે શરણાગતિ પાકી થઈ રહી છે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે આપણો ડર સીધો આપણી આસક્તિ સાથે જોડાયેલો છે.
હા.
જો હું મારી પ્રતિષ્ઠા સાથે જોડાયેલો હોઉં તો મને અપમાનનો ડર લાગશે. જો પૈસા સાથે તો ગરીબીનો ડર લાગશે. શું શરણાગતિ આ જોડાણ તોડી નાખે છે?
એકદમ. તમે મુદ્દાની જ વાત કરી. શરણાગતિથી નિર્ભયતા, નિશ્ચિંતતા અને શોકમુક્તિ આવે છે. કેમ? કારણ કે જે વસ્તુઓના છીનવાઈ જવાનો ડર હતો એમાંથી આસક્તિ જ ઓછી થઈ ગઈ.
એટલે સુખ દુઃખ બહારની પરિસ્થિતિ પર આધારિત નથી રહેતું?
બરાબર. આ એક આંતરિક સ્વતંત્રતા છે. જ્યારે હૃદયમાંથી બીજા બધા આશરા ધીમે ધીમે હટતા જાય, તેમ તેમ શરણાગતિ પુષ્ટ થતી જાય છે.
આ સમર્પણની વાત તો સમજાય છે, પણ એને જીવનમાં ઉતારવામાં સૌથી મોટો પહાડ તો આપણું પોતાનું મન છે.
સાચી વાત.
એ તો સતત ભટકતું રહે છે, ચિંતાઓ કરતું રહે છે, અને આ જ આપણને પ્રેમરતાર્યાજીના પ્રશ્ન પર લઈ આવે છે, જે લગભગ દરેકનો અનુભવ છે. આટલા ઘોંઘાટ અને ભાગદોડ વચ્ચે મનને સ્થિર કેવી રીતે રાખવું?
અને અહીં મહારાજશ્રી એ ઉપાય આપે છે જે તેમના ઉપદેશોનું કેન્દ્ર છે.
naamsimran.
હા, વારંવાર ભગવાનના નામનું સ્મરણ. પણ તેઓ આને માત્ર એક યાંત્રિક ક્રિયા નથી બતાવતા. તેની પાછળનું વિજ્ઞાન સમજાવે છે. એક ટેકનિક આપે છે.
કઈ ટેકનિક?
મનને નામનું દર્શન કરાવો, નામનું શ્રવણ કરો અને નામનું ઉચ્ચારણ કરો.
આ થોડું વિસ્તારથી સમજાવશો? દર્શન, શ્રવણ, ઉચ્ચારણ, ત્રણેય એકસાથે?
હા, આ એક પ્રકારની કોગ્નિટિવ એન્ગેજમેન્ટ ટેકનિક છે. જુઓ, જ્યારે તમે આંખો બંધ કરીને મનમાં રાધા કે કૃષ્ણ નામ લખેલું જુઓ છો, બરાબર?
એ થયું દર્શન.
પછી એ જ નામનો ધ્વનિ મનમાં સાંભળો છો.
એ થયું શ્રવણ.
અને જીભથી એ જ નામ બોલો છો, એટલે કે ઉચ્ચારણ. આમ કરવાથી તમે તમારી ત્રણ મુખ્ય ઇન્દ્રિયોને એક જ કામમાં જોડી દો છો.
ઓ, એટલે મનને ભટકવા માટે કોઈ જગ્યા જ નથી મળતી.
બરાબર? સામાન્ય રીતે આપણું મન એક સાથે દસ જગ્યાએ હોય છે. આ અભ્યાસ તેને એક જ બિંદુ પર લઈ આવે છે. આ એક માનસિક કસરત છે.
પણ આ સંઘર્ષ તો બહુ લાંબો અને થકવી દેનારો હોય છે. પરાગજી પોતાના અનુભવની વાત કરે છે કે મન અને ઇન્દ્રિયો વચ્ચેની આ ખેંચતાણ બહુ વિચલિત કરે છે. ક્યારેક તો એમ લાગે કે આપણે હારી રહ્યા છે.
અને મહારાજ શ્રી આ વાતને સંપૂર્ણપણે સ્વીકારે છે. આ મુદ્દો બહુ જ મહત્વનો છે, કારણ કે તે સાધકને આશ્વાસન આપે છે.
હમ.
તેઓ આ સંઘર્ષને મહાભારત કહે છે અને સ્વીકારે છે કે આ લડાઈ બહુ લાંબી અને કઠિન છે.
કેમ?
કારણ કે આપણા ઘણા જન્મોની આદતો બહુ ઊંડી અને મજબૂત છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે તેઓ કહે છે, આ લડાઈ વ્યર્થ નથી જતી.
આ વાક્ય બહુ મોટી રાહત આપે છે. શું અર્થ છે એનો કે વ્યર્થ નથી જતી?
એનો અર્થ એ છે કે ભગવાન તમારા પ્રયાસને જોઈ રહ્યા છે. ભલે તમે વારંવાર નિષ્ફળ થાઓ, પણ તમારો પ્રયાસ નોંધાઈ રહ્યો છે. એક એક સેકન્ડનો હિસાબ રખાય છે.
ઓકે.
પણ અહીં એક ગહન રહસ્ય છે. મહારાજશ્રી કહે છે કે સાચી જીત ત્યારે નથી થતી જ્યારે તમે મનને હરાવી દો છો.
તો ક્યારે થઈ છે?
સાચી જીત ત્યારે થાય છે જ્યારે સાધક લડી લડીને થાકી જાય છે, હારી જાય છે અને રડીને ભગવાનને પોકારે છે કે હે પ્રભુ, મારાથી નથી થતું, હવે તમે જ સંભાળો.
વાહ! એટલે કે સાચી જીત હાર સ્વીકારવામાં છે. આ તો એકદમ વિરોધાભાસી લાગે છે.
બરાબર. આ જ આધ્યાત્મિકતાનો સૌથી મોટો વિરોધાભાસ છે. જ્યાં સુધી આપણામાં હું સાધના કરું છું, હું મનને જીતીશ એવો સૂક્ષ્મ અહંકાર હોય છે, ત્યાં સુધી મન જીતાતું નથી.
અને જ્યારે એ અહંકાર પણ તૂટી જાય.
અને સંપૂર્ણ નિસહાયતાનો ભાવ આવે ત્યારે ભગવાનની કૃપાથી વિજય મળે છે. આ હાર જ અંતે જીત બની જાય છે.
તો આ મોટા સિદ્ધાંતો, શરણાગતિ અને મન સાથેનું યુદ્ધ, હવે રોજિંદા જીવનની સમસ્યાઓમાં કેવી રીતે લાગુ પડે છે એ જોવું રસપ્રદ રહેશે.
હા, અહીં વાત વધુ વ્યવહારુ બને છે.
મુસ્કાનજીનો પ્રશ્ન છે કે ઘરમાં જ જ્યારે નજીકના લોકોમાં દોષ દેખાય ત્યારે શું કરવું? આ તો લગભગ દરેક ઘરની કહાની છે.
હા, અને આનું સમાધાન ખૂબ જ વ્યવહારુ અને ઊંડું છે. મહારાજશ્રી કહે છે કે જે વ્યક્તિમાં દોષ દેખાય તેને મનોમન ભગવત ભાવથી વારંવાર પ્રણામ કરો.
પ્રણામ કરું જે દોષ દેખાડે છે એને. આ થોડું વિચિત્ર નથી લાગતું?
સાંભળવામાં લાગે, પણ તેની પાછળ એક દ્રષ્ટિકોણ છે. તેઓ કહે છે કે આપણે વ્યક્તિની ક્રિયા જોઈએ છીએ, જે ખરાબ હોઈ શકે છે, પણ આપણે તેના કારણ તત્વ એટલે કે પરમાત્માને જોવાના છે.
આ કારણ તત્વોનો વિચાર થોડું વધુ સ્પષ્ટ કરશો? શું એનો અર્થ એ છે કે આપણે ખરાબ વર્તનને નજરઅંદાજ કરવું?
ખૂબ સારો પ્રશ્ન. આનો અર્થ ખરાબ વર્તનને પ્રોત્સાહન આપવાનો નથી. આનો અર્થ છે કે આપણે આપણા મનની શાંતિ કેવી રીતે જાળવવી.
હમ.
મહારાજ શ્રી વીજળીનું ઉદાહરણ આપે છે. હીટર ગરમી આપે અને એસી ઠંડક, પણ બંને પાછળ શક્તિ તો વીજળી જ છે.
બરાબર.
તેવી જ રીતે દરેક જીવની અંદર પરમાત્મા છે. તેમનું વર્તન તેમના સંસ્કારોને કારણે સારું કે ખરાબ હોઈ શકે, પણ તેમનું મૂળ સ્વરૂપ દિવ્ય છે.
એટલે પ્રણામ એમના વર્તનને નહીં, પણ એમની અંદર રહેલા દિવ્ય તત્વોને કરવાના છે.
બરાબર. આનાથી આપણી દોષ દૃષ્ટિ ધીમે ધીમે ઓછી થાય છે અને આપણું મન શાંત રહે છે. આ બીજાને સુધારવા માટે નથી, પોતાને સ્વસ્થ રાખવા માટે છે.
આ દ્રષ્ટિકોણ તો બહુ જ શક્તિશાળી છે. આવો જ એક પ્રશ્ન ઓફિસના વાતાવરણ વિશે છે. ત્યાં થતા અપમાન, તિરસ્કાર કે રાજકારણ, એની વચ્ચે કામ કરવું બહુ મુશ્કેલ બની જાય છે.
અહીં પણ મહારાજશ્રીનો ઉપદેશ પરિસ્થિતિ બદલવાનો નથી, પણ આપણી આંતરિક ક્ષમતા વધારવાનો છે.
એટલે કે આપણી સહનશક્તિ વધારવી?
હા, તેઓ કહે છે કે જો આપણે આપણા કામમાં પ્રમાણિક છીએ તો કોઈના ઉપહાસની પરવા ન કરવી જોઈએ, મસ્ત રહેવું જોઈએ. પણ આ કહેવું સહેલું છે, કરવું અઘરું છે. ખરાબ તો લાગે જ.
હા, એ જ મુદ્દો છે. ખરાબ કેમ ન લાગે? આપણું સ્વાભિમાન ઘવાય છે ને?
બરાબર. અને મહારાજશ્રી એ જ મૂળ વાત પર આવે છે. તેઓ કહે છે, જ્યાં સુધી અહંકાર હોય છે ત્યાં સુધી જ ખરાબ લાગે છે.
ઓકે, અપમાન અહંકારને જ વાગે છે.
હા, અને ભજન, namjap એ અહંકારને ઓગાળવાનું કામ કરે છે. તે એક ઢાલ જેવું છે. જેમ જેમ namjap વધે છે તેમ તેમ સહનશીલતા વધે છે.
એટલે આપણી બુદ્ધિ શાંત રહે છે.
અને વિવેક પ્રગટ થાય છે કે કઈ વાતને મહત્વ આપવું અને કઈ વાતને જવા દેવી. ભક્ત તે છે જે બધું સહન કરી શકે છે, કારણ કે તેનું સુખ હવે બીજાના અભિપ્રાય પર નિર્ભર નથી.
હવે જીવનશૈલી અને આદતો પર આવીએ. ખાસ કરીને જે લોકો વિદેશમાં રહે છે અથવા જેમને એવી આદતો છે જે આધ્યાત્મિક માર્ગમાં અવરોધ ગણાય છે.
આ વિષય પર મહારાજશ્રીનો અભિગમ અત્યંત કરુણાપૂર્ણ અને વ્યવહારુ છે, ખરેખર.
જેમ કે?
એક શિષ્ય જ્યારે કબૂલ કરે છે કે તે દારૂ અને માંસનું સેવન કરે છે, ત્યારે મહારાજશ્રી તેને ધુતકારતા નથી.
તું શું કરે છે?
એને વૃંદાવનમાં હોવાનું ભાન કરાવે છે અને પ્રેમથી કહે છે, આજથી દારૂ બંધ, ચાલો દોસ્તી શરૂ.
બસ એટલું જ?
હા, પણ દરેક માટે આટલું સરળ નથી હોતું.
તો જેઓ તરત નથી છોડી શકતા તેમના માટે શું ઉપાય છે?
તેમના માટે મહારાજશ્રી એક સુવર્ણ નિયમ આપે છે. જો તમે ખરાબ આદત છોડી નથી શકતા તો સારી આદત પકડી લો.
એટલે કે namjap શરૂ કરી દો.
બરાબર. તેઓ કહે છે કે એ અચ્છાઈમાં, એ નામમાં એટલી શક્તિ છે કે તે ધીમે ધીમે તમારી બુરાઈ છોડાવી દેશે.
આ તો ક્રાઉડિંગ આઉટ ચૌ થયો. અંધારા સાથે લડવાને બદલે દીવો પ્રગટાવવાનો.
એકદમ. અંધારું આપોઆપ દૂર થઈ જાય. આ બહુ આશાવાદી અને મનોવૈજ્ઞાનિક રીતે સાચો અભિગમ છે. તે વ્યક્તિને અપરાધ ભાવમાંથી બહાર કાઢે છે.
અને વિદેશમાં રહેતા લોકો માટે પણ, જે ડુંગળી લસણ જેવી બાબતોમાં મૂંઝવણ અનુભવે છે.
હા, તેઓ કહે છે કે ડુંગળી લસણ કોઈ પાપ નથી, એ તામસિક ખોરાક છે. પણ મુખ્ય વાત ભગવાન સાથે જોડાવાની છે.
એટલે શરૂઆતમાં આ બધું ન છોડી શકાય તો ચિંતા ન કરવી?
જરાય નહીં. જેવી પરિસ્થિતિ હોય તેમાં રહીને namjap શરૂ કરો. જેમ જેમ ભક્તિ વધશે તેમ તેમ સાત્વિકતા આપોઆપ જીવનમાં આવતી જશે. મુખ્ય વસ્તુ શરૂઆત કરવાની છે.
આખી ચર્ચામાં આપણે જીવનના અલગ અલગ પાસાઓ જોયા, પણ હવે એક અંતિમ અને ગહન વિષય પર આવીએ: જીવન અને મૃત્યુ.
હમ.
પવન ગુપ્તાજી મહારાજશ્રીના સ્વાસ્થ્યને લઈને એક ભાવુક પ્રશ્ન પૂછે છે. તેઓ પૂછે છે કે શું ભક્તો પોતાના પ્રેમ બળથી તેમને ફરી સશરીર લાવી શકે છે?
અને અહીં મહારાજશ્રી પોતાના શરીરનું ઉદાહરણ આપીને એક શાશ્વત સત્ય સમજાવે છે.
શું કહે છે?
તેઓ પોતાની બંને કિડની ફેલ હોવા છતાં જે દિનચર્યા ચાલી રહી છે તેને ભગવાનની અહેતુક કૃપા ગણાવે છે.
કારણ વગરની કૃપા.
હા, આ દ્વારા તેઓ એ સંદેશ આપે છે કે શરીર ભજન માટે મળેલું એક સાધન છે, સાધ્ય નથી.
એટલે તેમનો ભાર જીવનની લંબાઈ પર નથી, પણ તેની ગુણવત્તા પર છે.
બિલકુલ. તેઓ કહે છે કે લાંબુ ભોગમય જીવન જીવવા કરતાં ભજનમય જીવન જીવવું વધુ મહત્વનું છે, ભલે તે સો મિનિટનું જ કેમ ન હોય.
જો સો મિનિટ પણ દિલથી ભજન કરીને જીવાય તો જીવન સફળ છે.
બરાબર. અને તેઓ એ પણ આશ્વાસન આપે છે કે ભગવાન કોઈ બીજા સંતને સમાજના કલ્યાણ માટે પ્રકાશિત કરી દેશે. આ દર્શાવે છે કે તેઓ વ્યક્તિ કેન્દ્રિત નથી, પણ તત્વ કેન્દ્રિત છે.
તો આ બધી ચર્ચાને અંતે એવું લાગે છે કે આપણે જ્યાંથી શરૂ કર્યું હતું ત્યાં જ પાછા આવીએ છીએ. વૃદ્ધાવસ્થા હોય, ભૂલનું પ્રાયશ્ચિત હોય કે ભગવાનના દર્શનની ઝંખના હોય.
દરેક પ્રશ્નનો જવાબ namjap પર આવીને અટકે છે.
કેમ એવું?
કારણ કે મહારાજશ્રીના ઉપદેશોમાં નામ અને નામી એટલે કે ભગવાન એમને અભિન્ન માનવામાં આવે છે.
હમ
વૃદ્ધાવસ્થામાં જ્યારે શરીર સાથ ન આપે ત્યારે પૂજાપાઠ અઘરા બને, પણ namjap તો શ્વાસની સાથે ચાલી શકે. કોઈનો વિશ્વાસ તોડ્યો હોય એ ભૂલનું પ્રાયશ્ચિત શું?
આગળથી એવું ન કરવું અને
અને ખૂબ namjap કરવો, કારણ કે namjap હૃદય શુદ્ધ કરે છે. ભગવાનના દર્શન ક્યારે થાય?
જ્યારે પ્રેમ અને વ્યાકુળતા ચરમસીમાએ પહોંચે.
અને વ્યાકુળતા પેદા કરવાનું સાધન જ namjap છે. એટલે જ તેઓ કહે છે, કલયુગ કેવલ નામધારા, સુમીર સુમીર નર ઉતરે પારા.
કળિયુગમાં ફક્ત નામનો જ આધાર છે. તો આ સમગ્ર ચર્ચા પછી એક વિચાર મારા મનમાં સતત ઘૂમી રહ્યો છે. મહારાજશ્રી કહે છે કે મન સાથેના યુદ્ધમાં આપણો પ્રયાસ જરૂરી છે, આપણી લડાઈનું પણ મૂલ્ય છે.
પણ અંતિમ વિજય
અંતિમ વિજય ત્યારે જ મળે છે જ્યારે આપણે આપણું બળ છોડી દઈએ છીએ.
જ્યારે આપણે હારીને સંપૂર્ણપણે ભગવાનને સમર્પિત થઈ જઈએ છીએ.
અને આ જ વાત એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે જેના પર આપણે સૌ વિચાર કરી શકીએ છીએ.
શું આપણા પોતાના જીવનના સંઘર્ષોમાં, પછી તે આધ્યાત્મિક હોય કે દુનિયવી, આપણું સાચું લક્ષ્ય શું હોવું જોઈએ? પરિસ્થિતિઓ સામે લડવા માટે એક વધુ સારા અને મજબૂત યોદ્ધા બનવાનું?
કે પછી વધુ સારી રીતે, વધુ ઊંડાણપૂર્વક સમર્પણ કરતા શીખવાનું?
સાચી શક્તિ ખરેખર શેમાં છે? સંઘર્ષ કરવામાં કે સમર્પણમાં?
રાધા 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 રાધા.
શ્રી રાધાવલ્લભ લાલની, સમસ્ત સંત હરિભક્તોની, શ્રી વૃંદાવન ધામની જય, સદગુરુદેવ ભગવાનની જય.
જય શ્રી રાધે.
જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં.
અને gujaratitv ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.